હેલો ફ્રેન્ડ્સ, હું દીપાલી તમારા કિચન Divine Rasoduમાં તમારું સ્વાગત કરું છું. આજે આ રસોડે આપણે બનાવીશું કાચા ટમેટાનો ચણાના લોટવાળો સંભારો. આ સંભારો ગુજરાતી થાળી, દાળ ભાત, ખીચડી, ભાખરી શાક બધા સાથે ભળી જાય છે અને રસોઈનો ટેસ્ટ એકદમ વધારી દે છે. તો ચાલો બનાવીએ.
પણ રેસીપી શરૂ કરતા પહેલાં ચાલો આપણે ભગવાનને યાદ કરી લઈએ. પ્યારા ભગવાન, પ્યારા શિવ પિતા, ચાલો અમારી સાથે આપણે સાથે ભોજન બનાવીએ.
ભગવાનની સાથે અને ભગવાનની યાદમાં જ્યારે આપણે ભોજન બનાવીએ છીએ ત્યારે ભગવાનની એનર્જીથી ભરપૂર થયેલું ભોજન પ્રસાદ બની જાય છે. આ પ્રસાદ જ્યારે આપણે ગ્રહણ કરીએ છીએ ત્યારે આપણું જીવન સુખ શાંતિમય અને પોઝિટિવ બની જાય છે.
તો ચાલો ભગવાનની યાદમાં વાનગી બનાવીએ. અહીં મેં કઢાઈને બે મિનિટ પહેલાં ધીમા ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધી છે. હવે આપણે તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે રાઈ નાખીશું. રાઈ ફૂટવા લાગે એટલે હિંગ નાખીશું. અહીં હિંગ થોડી વધારે નાખીએ, કારણ કે સંભારામાં હિંગ વધારે હોય તો વધારે મજા આવે. એક તીખું મરચું નાખીશું. મરચાંને થોડું સાતળશું, પણ સાતળતા સાતળતા થોડું ધ્યાન રાખવું, કારણ કે એમાંથી તેલના છાંટા ઉડે છે. હવે ગેસ બંધ કરી અને આપણે હળદર નાખીશું, કારણ કે ગેસ થોડો વધારે હોય તો હળદર બળી જાય. હળદરને પણ સાતળશું. હવે આપણે પીસ કરેલા કાચા ટમેટાં નાખી દઈશું. સાથે સાથે સ્વાદ અનુસાર મીઠું પણ નાખીશું. બધું સરસ રીતે હલાવી દઈશું. તમે જોઈ શકો છો બધું એકદમ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે શેકેલો ચણાનો લોટ નાખીશું.
આને પણ આપણે સરસ રીતે હલાવી લેશું. બધું મિક્સ થઈ જાય ત્યાં સુધી ચલાવશું. એકદમ હળવા હાથે ચલાવવું તો ટમેટાનો રસ ન નીકળી જાય. સ્વાદ અનુસાર અથવા તો ટેસ્ટ બેલેન્સ કરવા માટે આપણે થોડી ખાંડ નાખીશું. તમે અહીં ગોળ પણ થોડો નાખી શકો. હવે ધીમા ગેસ ઉપર બે મિનિટ કે ત્રણ મિનિટ જેટલું ઢાંકીને ચડવા દેશું. બે મિનિટ પછી આપણે જોઈ લેશું કે સંભારો ચડી ગયો છે કે નહીં. આપણે જોઈ શકીએ છીએ કે સંભારો ચડવા આવ્યો છે. હવે ઢાંકીને થોડીક વાર ગેસ બંધ કરીને પણ એમનેમ રાખી દેશું, જેથી કરીને વરાળમાં થોડો ઘણો બાકી હોય એ પણ ચડી જાય. જોઈ શકીએ છીએ કે સરસ મજાનો સંભારો થઈ ગયો છે. ચાલો હવે સર્વ કરીએ.